આજે છે 31 December અને રાતે ખાલી જરીક કામથી બહાર નીકળ્યા તોય ન બનવાની ઘટના બની ગઈ. તો જય માતાજી બધા મિત્રોને, હું Vlogger Hardik તમારા બધાનું સ્વાગત કરું છું મારા એક નવા મિની વ્લોગમાં. અને આ છોકરો જોવો, સવારના પોરમાં શેરીની વચ્ચે ગેમ રમે હો. પણ પછી હું તો નીકળી ગયો તો ગાડી લઈને મારા કામે જવા માટે. અને આજનું વાતાવરણ તો જોવો હાવ કેવું છે, કઈ સમજાતું નથી. હવે આ કાલનો નજારો છે સુરજ દાદાનો ને હવે આજનો નજારો જોવો કેટલો ફેર છે. વાતાવરણ હાવ ધૂંધળું ધૂંધળું થઈ ગયું છે અને હવે ઠંડી બહુ છે. પછી તો હું પોગી ગયો મારા કારખાને ને નીચે પાર્કિંગમાં ગાડી મૂકી દીધી હતી ને ઉપર આવી ગયો તો આખો દિવસ કામ કર્યું ને પાછો આવી ગયો નીચે પાર્કિંગ. પછી તો ગાડી કાઢીને નીકળી ગયો ઘર સાઈડ અને ઘરે પોગીને વાળું કરી લીધું હતું ને પછી ભાઈબંધ હારે આવી ગયો બેંકમાં પૈસા નાખવા. પણ પહેલી તારીખ આવે છે એટલે એટીએમ તો ફૂલ જ હોય, એટલે અમારો ધક્કો ફેલ ગયો. પછી અમે નીકળી ગયા ઘર સાઈડ. પણ આજે તો 31 December હતી અને પોલીસે રોક્યા હતા અને ફોટો પાડ્યો, પછી જવા દીધા. હવે આગળ ખબર નહીં શું થાય. તો બસ આજ માટે આટલું. આપણે મળશું કાલના નવા મિની બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો અને આપણે આઈડીને ફોલો કરી નાખો.